ઢાઢર નદીમાંથી મહાકાય મગર પુરસા ગામના રહેણાંક વિસ્તારમાં આવી જતા ગ્રામજનોમાં ફફડાટ. આમોદ વન વિભાગની ટીમે ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યા. મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂક્યો. આમોદ તાલુકાના પુરસા ગામે રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં મહાકાય મગર આવી પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ગામના સરપંચ મગર રહેણાંક વિસ્તારમાં આવી ગયો હોવાની જાણ વન વિભાગને કરતા મગરને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ, ઢાઢર નદીમાંથી આમોદ તાલુકાના પુરસા ગામના રહેણાંક વિસ્તારમાં રાત્રિના સમયે આશરે બાર ફૂટ લાંબો મહાકાય મગર આવી જતા ગ્રામજનોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. ગામના સરપંચે આમોદ વન વિભાગને જાણ કરતા વન વિભાગ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જશુભાઈ પરમાર, બીટ ગાર્ડ અનિલ પઢિયાર, વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
પરમાર, રાઉન્ડ ફોરેસ્ટર, આછોદ. તે જણાવું છું કે ગત રાત્રિના રોજ પુરસા ગામે એક મહાકાય મગરની જાણ થતાં અમારો સ્ટાફ તથા જીવદયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ, અનિલભાઈ અને અનિલભાઈ પઢિયાર, અમારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો, ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય કાગા મહાકાય મગરને અમારા નાયબ સર્વેક્ષક શ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનું ડૉક્ટરી સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.